સુરતમાં હાલ ભર ચોમાસે પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે લોકોને, કારણ કે સ્વચ્છતા મામલે સુરત મહાનગરપાલિકા હવે પાછી પાણી થઈ રહી હોય તેમ લાગે છે. ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ ઇન્દ્રનગર અને નાગસેન નગરમાં ગંદકીના ઠર જોવા મળી રહ્યા છે, જેને લઈ સ્થાનિકોની રજૂઆત બાદ આમ આદમી પાર્ટીના નેતાઓએ વિસ્તારની મુલાકાત લીધી હતી. તો સ્થાનિકોએ એવું પણ કહ્યું હતું કે અમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે તે અમે જાણતા નથી. સુરત શહેરમાં હાલ તો સ્લમ વિસ્તારમાં વરસાદી ઋતુમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે, કારણ કે શહેરના સ્લમ વિસ્તારો સહિતના વિસ્તારોમાં સફાઈનો અભાવ હાલ રોગચાળા તરફ શહેરને લઈ જઈ રહ્યું છે. ત્યારે હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના પાંડેસરા વિસ્તારની. આ સ્લમ વિસ્તાર છે પાંડેસરા વિસ્તારના ઇન્દ્રનગર અને નાગસેન નગર, કે જ્યાં મોટાભાગના શ્રમજીવીઓ રહેતા હોય તે વિસ્તારમાં ગંદકીના ઠર જોવા મળી રહ્યા છે, જે તમે ટીવીના દ્રશ્યો પર જોઈ રહ્યા છો. જે અંગે વારંવાર રજૂઆત પણ કરાઈ છે, છતાં આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો નથી. તો આ વિસ્તારની આમ આદમી પાર્ટીના નેતાઓએ મુલાકાત લીધી હતી અને શાસકો સાથે અધિકારીઓ પર પણ આક્ષેપો કર્યા હતા. તો સ્થાનિકોએ પણ આ અંગે જણાવ્યું હતું કે અમારા વિસ્તારના નગરસેવક કોણ છે તે અમે જાણતા નથી.
મારું નામ અશોક સોમા ભૈસાને, વોર્ડ નંબર 28નો મહામંત્રી.
અશોકભાઈ, તમે કઈ જગ્યાની મુલાકાત લીધી હતી અને શું જોવા મળ્યું?
અમે નાગસેનનગર, ઇન્દિરાનગર અમે મુલાકાતે સામે કાલે સાંજે અમે ઓફિસે હતા, ત્યાંના સ્થાનિક લોકો અમારા પાસે કંઈ સમસ્યા લઈને આવ્યા કે સાહેબ, અમે બધી જગ્યાએ જઈ આવ્યો પણ અમારો કંઈ આજે સમસ્યાનો કંઈ નિરાકરણ આવ્યો નથી. કે શું સમસ્યા છે? અમે લોકો પાસેથી અમે એ સમસ્યા જાણીને સવારે અમારી આખી ટીમ, આમ આદમી પાર્ટીની અમારી આખી ટીમ, અમે જ્યારે પોતે વિઝિટ કરવા અમે ત્યાં ગયા, ખરેખર એ સમસ્યા બહુ મોટી સમસ્યા છે. મચ્છરો જે દેખાઈ રહેલા છે, કચરાના જે ઢગલા દેખાઈ રહેલા છે, ખરેખર એ સમસ્યા બહુ મોટી છે. રોગચાળો તો સાહેબ અત્યારે તો એટલું બધું ફાટી નીકળેલું છે, એક એક ઘરમાં બે બે ત્રણ ત્રણ જણને ઝાડા ઉલટી છે, ડેન્ગ્યુ મલેરિયા છે, ટાઇફોઇડ એવા બધા રોજના કેસ નીકળી રહેલા છે. છતાં બી પ્રશાસન જો સુરત મહાનગરપાલિકાના કર્મચારી, અધિકારીઓ, એના સ્થાનિક જો કોર્પોરેટર છે, સ્થાનિક કોર્પોરેટરમાં જે નાગસેનગરના પોતે સ્થાનિક કોર્પોરેટર છે, અંબિકાનગરના પોતે સ્થાનિક કોર્પોરેટર છે, છતાં બી એ સ્થળની હજુ સુધી મુલાકાત કે એ સ્થળ પરથી રોજના 2 કે 3 વાર રાઉન્ડ બી મારતા હોય છતાં બી એ લોકોની નજર ત્યાં પડતી નથી. જો કચરાનો જો આ નિરાકરણ 2 દિવસમાં જો નહીં આવશે તો અમે મોટું જે સાઉથ ઝોનમાં અને મુગલીસરામાં અમે આંદોલન કરવાના છે.
સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સ્વચ્છ સુરતની વાતો તો કરે છે, પરંતુ સ્લમ વિસ્તારો આજે પણ ગંદકી સાથે પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ત્યારે આ મામલે અધિકારીઓ અને શાસકો ધ્યાન આપશે કે આ વિસ્તારના લોકો આવી જ રીતે ગંદકીમાં જીવવા મજબૂર બનશે તે જોવું રહ્યું.